હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે સ્વતંત્રતાના દિવસે મોટી દુર્ઘટના ઘટતા ઘટતા રહી ગઈ છે. સુરત રાયણના ગોઠણ રેલવે સ્ટેશન નજીક અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર ટ્રેનના બે ડબ્બા છૂટા પડી ગયા છે. આજે સવારે સાડા આઠ કલાકની આસપાસ ગોઠણ પાસે અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ ડબલ ડેકર ટ્રેનનો આઠમો અને નવમો નવમો એમ બે ડબ્બા છૂટા પડી ગયા હતા. ટ્રેન નંબર બાર નવ બત્રીસનું કપલર તૂટતા આ ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. જોકે સદનસીબે આ મોટી દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. તો જે હા મિત્રો, મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે એવી માહિતી પણ મળી રહી છે કે ટ્રેનમાંથી બે ડબ્બાઓ છૂટા પડી જતા આગળના છ ડબ્બાઓ આગળ જતા રહ્યા હતા, જેના કારણે મુસાફરો અધવચ્ચે જ અટવાઈ પડ્યા હતા. જો કે મુસાફરોના જણાવ્યા પ્રમાણે તેમને કોઈ તકલીફ પડી નથી. આ ટ્રેન ધીરે ધીરે બંધ થઈ હતી. કોઈ ઝાટકો કે કોઈ મોટો અવાજ આવ્યો પણ ન હતો. તો જે હા મિત્રો, મુસાફરોએ મીડિયા સાથેની વાતચીતમાં એમ પણ જણાવ્યું છે કે આ ઘટના આજે સવારે સાડા આઠ કલાકની આસપાસ બની હતી, જે બાદ અમે બહારની જઈને જોયું ત્યારે અમને આ અંગેની જાણ થઈ હતી. જોકે રેલવેના કર્મચારીઓનો સહયોગ સારો છે, તેમને અમને મદદ પણ ખૂબ જ કરી છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો બીજી તરફ આ અંગે અન્ય મુસાફરે એમ પણ જણાવ્યું હતું કે અમે અહીં બે કલાકથી અટવાયા છે. રેલવેના સ્ટાફ દ્વારા અહીં પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવી જોઈએ. ટ્રેન કેન્ટીનનો નાસ્તો પૂરો થઈ ગયો છે. બાળકો અને વૃદ્ધોને અહીં ચા અને નાસ્તાની જરૂર છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.